નમસ્કાર દર્શક મિત્રો, મહાતેજ સેવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું લખન કોટડિયા, પ્રતિનિધિ પ્રતાપવાળા, ધારી, અમરેલી. એક નજર નાખીએ આજના મુખ્ય સમાચાર પર. ગોપાલગ્રામ ઓ.પી. ઝાટકિયા હાઈસ્કૂલ ખાતે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશ મહોત્સવ અંતર્ગત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ત્યારબાદ આગેવાનોનું સન્માન કરવામાં આવ્યું. શાળાના મેદાન ખાતે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયતના ચેરમેન અશ્વિનભાઈ તેમજ ગોપાલગ્રામ ભાજપના કાર્યકર્તા પ્રતાપભાઈ વાળા, ગોપાલગ્રામના સરપંચ હરેશભાઈ વાળા, મેરામભાઈ વાળા, સોનીભાઈ વડોરિયા, જીતુભાઈ ગજેરા, ગૌતમભાઈ નંદલાલભાઈ ગોહિલ, કન્યા શાળાના શિક્ષકો તેમજ ગોપાલગ્રામ ગ્રામ પંચાયતના મંત્રી દીપાબેન તેમજ હાઈસ્કૂલના ટ્રસ્ટી મિલનબેન ઝાટકિયા દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી. સમગ્ર આયોજન શાળાના આચાર્ય ત્રિવેણીબેન દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં આ કાર્યક્રમમાં મિલન કંપનીના ઇનસર સહિતના આગેવાનો આ કાર્યક્રમમાં જોડાયા હતા. ત્યારે અશ્વિનભાઈ કુંજડિયા દ્વારા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રોની મુલાકાત લીધી હતી. બાઇટ અશ્વિનભાઈ કુંજડિયા, ચેરમેન, જિલ્લા પંચાયત. પ્રતાપભાઈ વાળા, ધારી, અમરેલી, મહાતેજ સેવન ન્યૂઝ.